bhavnagar ના swachh bharat mission urban ના બ્રાન્ડ એમ્બેસેડર dr.tejas_doshi ને the person of climate change award આપી સન્માનિત કરવામાં આવ્યા છે. ગાંધીનગર ખાતે યોજાયેલ સમારોહમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે award આપી dr.tejas_doshiનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે dr.tejas_doshi દ્વારા પ્લાસ્ટિકના વિકલ્પ રૂપે તૈયાર કરવામાં આવેલ કાપડની બેગનું મંત્રી તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ડૉક્ટર તેજસ દોશીના પર્યાવરણ જાળવણી અને સુરક્ષા અંગેના કાર્યોને ધ્યાને લઈ ગુજરાત સરકાર દ્વારા તેમને આ સન્માન આપવામાં આવ્યું છે.